નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર 1 ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે 5 ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો.
મિત્રો, હાલમાં આપણી ચેનલ પર આ ભેંસ વેચવા માટે આવી ગઈ છે. મિત્રો, આ ભેંસ લેવાની હોય તમારે તો વિડીયોને છેલ્લે સુધી જોવો, કારણ કે આજ ભેંસની બધી માહિતી આપણે આજ વિડીયોમાં છેલ્લે સુધી આપી દેવાના છીએ. તો મિત્રો, સૌથી પ્રથમ જોઈ શકો છો એ પ્રમાણે ભેંસ એકદમ સોજી એવી છે અને ગરમ આચરની ફૂલ જવાબદારી સાથે આ ભેંસ વેચવાની છે. અને મિત્રો, જોઈ શકો છો એ પ્રમાણે તાજી અને સારી એવી દૂધ પીવા માટે ભેંસ આ વેચવા માટે મૂકી દીધી છે આપણી ચેનલ પર. મિત્રો, આ ભેંસ છે એ આગળના વેતરમાં, જે બીજા વેતરમાં હતી ત્યારે 12થી 13 લીટર આખા દિવસનું દૂધ આપતી હતી. અને મિત્રો, એકદમ સોજી એવી છે આ ભેંસ અને ફૂલ જવાબદારીથી આ માલિકને ભેંસ વેચવાની છે. મિત્રો, ભેંસ લેવા માટે તમે જે આ માલિકના નંબર છે એ વિડીયોની નીચે આપેલા છે. તમે વીડિયો ચાલુ છે એની નીચે માલિકના નંબર આપી દીધા છે, ત્યાંથી ડાયરેક્ટ માલિક સાથે વાત કરીને ભેંસની ખરીદી કરી શકશો. અને મિત્રો, જોઈ શકો છો એ પ્રમાણે આમાં બધી માહિતી આપેલી છે. જે ભેંસ છે એ બીજા વેતરમાં 12-13 લીટર દૂધ આપતી હતી. 90,000 રૂપિયા ભાઈ કિંમત કરે છે. ગામ પાળિયાદ છે, તાલુકો જિલ્લો બોટાદ છે. બોટાદ જિલ્લાની આ ભેંસ છે. અને મિત્રો, આ ભેંસની કિંમત માત્ર 90,000 રૂપિયા છે અને માલિકના મોબાઈલ નંબર વીડિયો ચાલુ છે એની નીચે આપી દીધેલા છે, ત્યાંથી તમે ડાયરેક્ટ માલિક સાથે વાત કરી શકો છો અને આ ભેંસની ખરીદી કરી શકો છો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વીડિયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે 5 ફોટા અને એક વીડિયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વીડિયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વીડિયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વીડિયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વીડિયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વીડિયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.